નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. હવે બીજા મિત્રનો પ્રશ્ન એવો હતો કે ત્રિપલ સીની એને પરીક્ષા આપી. હવે ત્રિપલ સીની પરીક્ષા આપીને એ જ દિવસે આપણને ખબર પડતી હોય છે કે આપણા થિયરીની અંદર અથવા તો પ્રેક્ટિકલની અંદર કોની અંદર પાસ થવું અને કોની અંદર ફેલ થવું. તો એ મિત્રનો એવો પ્રશ્ન હતો કે એને ત્રિપલ સીની એક્ઝામ આપી, તો એક્ઝામ આપી એટલે એને ખબર પડી ગઈ હતી કે પ્રેક્ટિકલની અંદર હું ફેલ થવાનો છું. તો આવી કન્ડિશનની અંદર રિઝલ્ટની રાહ જોવી અથવા તો રિઝલ્ટની રાહ જોયા વગર ફરીથી રીએપ્લાય કરી દેવું. તો જો આવી પરિસ્થિતિ હોય તો તમારે રિઝલ્ટની રાહ જોવાની કોઈ જરૂર નહીં, ફરીથી તમે એપ્લાય કરી શકો. તમે જેની અંદર ફેલ થવાના હોય એની અંદર જો પ્રેક્ટિકલની અંદર ફેલ થવાના તો પ્રેક્ટિકલની અંદરની એટલી ફી ભરી અને તમે ફરીથી અરજી કરી શકો, અને થિયરીની અંદર ફેલ થવાના હોય તો થિયરીની અંદરની સો રૂપિયા ફી ભરી અને તમે ફરીથી એપ્લાય કરી શકો અને પરીક્ષા આપી શકો. આ પ્રકારે આપેલી પરીક્ષા પણ માન્ય ગણાય છે. હું આ માહિતી ગુજરાત સરકારના વીસ ફેબ્રુઆરી બે હજાર સોળના પરિપત્રના આધારે આપી રહ્યો છું. કોઈ તમને કહે કે આ રીતે માન્ય ગણાય નહીં, તો તમે આ પરિપત્ર તેને બતાવી શકો. અહીંયા તમે પરિપત્રની અંદર જોઈ શકો છો કે વીસ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ આ પરિપત્ર કરવામાં આવેલો છે. અહીંયા વિષયની અંદર તમે જોઈ શકો છો કે ત્રિપલ સી અથવા તો ત્રિપલ સી પ્લસ પરીક્ષામાં પાસ થવાની તારીખ અને અલગ અલગ કેન્દ્રો પરથી થિયરી અને પ્રેક્ટિકલ પાસ કરેલું હોય તો તેની માન્યતા અંગેનો આપણના પરિપત્ર થયેલો છે. તો આ પરિપત્રની અંદર આપણને સ્પષ્ટ લખેલું છે કે ત્રિપલ સીની પરીક્ષા સરકાર માન્ય પરીક્ષા કેન્દ્રો પરથી જે તારીખે લેવામાં આવ્યું હોય અને તમારું પરિણામ જે તારીખે આવે ને એ તારીખે તમે પરીક્ષા પાસ કરેલી ગણાય. એટલે કે ત્રિપલ સીની પરીક્ષા કઈ તારીખે પાસ કરેલી ગણાય? તો જે તારીખે આપણું રિઝલ્ટ આવે એ તારીખની પરીક્ષા પાસ કરેલી તારીખ ગણવામાં આવે છે. બીજા નંબરની સૂચનાની અંદર આપણને આપેલું છે કે ત્રિપલ સી અથવા તો ત્રિપલ સી પ્લસની પરીક્ષાની થિયરી અને પ્રેક્ટિકલ પરીક્ષા સરકાર માન્ય કેન્દ્રો પરથી અલગ અલગ પાસ કરવામાં આવ્યું હોય તો પણ માન્ય ગણવાની રહેશે. તો આ પરિપત્રના આધારે આપણે કહી શકીએ કે બે અલગ અલગ કેન્દ્રો પર તમે ત્રિપલ સીની પરીક્ષા થિયરી અને પ્રેક્ટિકલ પાસ કરેલું હોય તો તે માન્ય ગણાય.